રક્ષાબંધનના પર્વ પર ભૂદેવોએ વિધિ વિધાન અને મંત્રોચ્ચાર સાથે યજ્ઞપવિત ધારણ કરી હતી. રક્ષાબંધન પર બહેન ભાઈને રાખડી બાંધે છે તો સાથે બ્રાહ્મણો પણ જનોઈ બદલાવે છે. આજના આ પર્વને બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. યજ્ઞપવિત હિન્દુ ધર્મના સંસ્કારો પૈકી એક દીક્ષા સંસ્કાર છે. આજે સવારે શહેરના ભૂદેવો દ્વારા સમૂહમાં પૂજા સાથે યજ્ઞપવિત બદલાવી હતી, તો સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ પ્રસાદ સાથે સ્નેહમિલનના કાર્યક્રમો પણ યોજાયા હતા.
બળેવના દિવસે જનોઈ બદલવી એ એક કાયમી રીત રિવાજ અને આપણો ધાર્મિક કાર્યક્રમ છે. હરેક બ્રાહ્મણ એની જનોઈ બળેવના દિવસે પહેરી હોય ત્યારથી બદલતા રહે છે અને જ્યારે શિક્ષા લેવા જાય, ગુરુ આશ્રમે જાય અને ત્યારે ઘરેથી એને મોકલે ત્યારે જનોઈ આપીને મોકલતા હોય છે. અને દર વર્ષે જનોઈ બદલાવી અને જે સમાજ જીવનને ફાયદાકારક કેમ રહેવું, સમાજમાં કેમ જીવવું, કેમ કોઈને ન નડવું જેવી અનેક વાતો જે ગુરુ આશ્રમમાં શીખી હોય એનો પ્રચાર પ્રસાર કરવો અને કાયમ યાદ રાખવું અને એની યાદીના ભાગરૂપે હર વર્ષે બળેવના દિવસે જનોઈ બદલવાનો કાર્યક્રમનો એક ધાર્મિક રિવાજ છે. આજે રાજકોટ બ્રહ્મ સમાજ દ્વારા હર વર્ષની માફક જનોઈ બદલવાનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે. બધા જ અમે બ્રાહ્મણો અહીંયા આજે તમે પણ જોયું હશે કે અહીંયા જનોઈ બદલી રહ્યા છીએ, ત્યારે અમારા માટે આ ખૂબ શુભ અને ચિંતન કરવાનો આ દિવસ છે. ત્યારે સૌને મારા મહાદેવ હર.
આજે અંદાજિત 500 જેટલા ભૂદેવો જનોઈ બદલવા માટે અહીંયા આવ્યા છે. વર્ષોથી ચાલતી આ પરંપરાને બ્રહ્મ સમાજ પ્રતિવર્ષ ખૂબ જ દિલથી આ કાર્યક્રમને આગળ ધપાવે છે. આજના દિવસે રાજકોટમાં વસતા, સૌરાષ્ટ્રમાં વસતા તમામ બ્રાહ્મણોને બ્રહ્મ સમાજ વતી આજના આ શ્રાવણ માસના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય.